Vadodara શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ ડોગ હોસ્ટેલની વિરોધમાં સોસાયટીના રહીશોએ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલ the Nilkamal cooperative housing સોસાયટીના રહીશો વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુને સાથે રાખીને સોસાયટીમાં રહેતા બંગલા નંબર સોળમાં ચાલતી ડોગ હોસ્ટેલ બાબતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા ગયા હતા. બંગલા નંબર સોળમાં રહેતા અમન દેસાઈ ગેરકાયદેસર ડોગ હોસ્ટેલ ચલાવે છે. ગંદકી અને આરોગ્યને અસર થાય છે, ત્યારે વરિષ્ઠ નાગરિકો તથા બાળકો તેમજ મહિલાઓને ખૂબ જ તકલીફ થઈ રહી છે અને આ ગેરકાયદેસર હોસ્ટેલ ચલાવે છે. ડોગ સાથે જંગલી વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે, જેથી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. અમન દેસાઈ નામનો રહેવાસી ખોટી રીતના ડોગ હોસ્ટેલ ચલાવે છે, તેના વિરોધમાં તમામ રહીશોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી.
અ, અમારી સોસાયટીનો પ્રશ્ન લઈને અમે અહીં આવ્યા છે કમિશનરને મળવા માટે. અમારી સોસાયટીમાં સોળ નંબરનું ઘર છે, જેમાં એક વ્યક્તિ અમન કરીને છે, અમન દેસાઈ, એ ડોગ હોસ્ટેલ ચલાવે છે. એને કોઈની પરમિશન નથી લીધી. પરમિશનનો મુદ્દો તો બાજુ પર છે, પણ એ કોમર્શિયલ છે, પૈસા લઈને ડોગ હોસ્ટેલ ચલાવે છે, બરાબર. પણ એ ડોગનું બરાબર કેર કરતો નથી, ડોગને બરાબર ખાવાનું આપે નહીં, એટલે ડોગ પછી બહુ જ રડે અને મધ્યરાત્રિએ રડે, સવારે વહેલું રડે, બપોરે રડે. હવે આજુબાજુમાં જે નાના ભૂલકાઓ રહેતા હોય, ડોગના રડવાના અવાજથી જાગી જાય. ઘરડા જે બીમાર સિટીઝન રહે છે એ લોકોની પણ ઊંઘમાં ખલેલ પહોંચે છે. એ ઉપરાંત ડોગનું જે મળમૂત્ર હોય, કચરો હોય, એનો એ યોગ્ય નિકાલ કરતો નથી, એના કમ્પાઉન્ડમાં જ રાખે છે. એની ગંધ બહુ જ ખરાબ આવે છે, એનાથી અમારી હેલ્થને બહુ જ નુકસાન થાય છે. તો એની માટે યોગ્ય પગલાં લેવા અને અમને મદદ કરવા માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા છીએ. અમે કમિશનરને રજૂઆત કરી, નીચે નીચે પણ રજૂઆત કરી.